આવો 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 દેરાણી જેઠાણી, આવો. ખરીદી કરીને આવ્યા લાગે. ચાલો બતાવો, દિવાળી ખરીદી શું કરી દેરાણી જેઠાણી, બતાવો. ચાલો, આજે નવી ખરીદી શું કરી? આજે તારીખ કઈ છે પેલા ખબર છે? 10/9/2025ના દિવસે દોસ્તો. ચાલો, શું ખરીદી કરી છે આપણે બતાવી દઈએ. દેરાણી જેઠાણી કંઈક ચપ્પલ જેવું લાવ્યા હોય એવું મને દેખાય છે. હે, ફૂટવેરની દુકાને ગયા હતા? અરે વાહ, ચપ્પલ સારા છે હો. તમને હીરા બહુ ગમતા લાગે છે. હે, આ ચપ્પલ દોસ્તો જુઓ, દેરાણી જેઠાણીની પસંદ. આ જેઠાણીના છે, આ બતાવો છો એ?
દેરાણીના છે.
દેરાણીના છે. બબ્બે જોડી લીધા કે શું?
ચાર ચાર જોડી.
ચાર ચાર જોડી લીધા. મારા પગના ચપ્પલના તળિયા તૂટી ગયા છે. હું વિચાર કરું છું, કાલ લઉં, પરમ દિવસે લઉં, ઓલે દિવસે લઉં. એલા લે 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 લે, એલા બહુ ખરીદી કરી હો તમે પણ ચપ્પલની. બતાવો તો કેટલી જોડી છે હજી?
ચાર, આ ચાર.
ચાર ચાર જોડી લીધી છે તો આ તમે ઘરે દુકાન જેવું કરી નાખ્યું. અને જૂની જે બીજી 10 10 જોડીઓ પડી હોય એ ક્યાં ગઈ? હે, બતાવો કેટલી થાય? એક, બે, ત્રણ, ચાર. ચાર જોડી થઈ. ચાર ચાર જોડી કયો છો ને?
આ ચાર મારી, આ ચાર દેરાણીના.
હા, તો કાઢો, એ દેરાણીને બતાવી દો આપણે, એની પસંદ કેવી છે ખ્યાલ આવે, આપણે મિત્રોને બતાવીએ.
આ જેઠાણીના.
આ તારા છે એમ ને? બરાબર બરાબર બરાબર. હું દેરાણીના સમજ્યો હતો.
અમે બે સેમ સેમ લીધી આ.
આ સેમ સેમ લીધી. મૂકો, એની બાજુ મૂકો. સેમ પીસ છે પણ સરસ છે હો, સારી લાગે છે. જુઓ આ કલર અને કઈ છે બીજી આ?
આ ચાર મારી.
હા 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 બરાબર છે.
આ ચાર દેરાણીની.
આ ચાર દેરાણીની, આ ચાર જેઠાણીની. બંને પાસે ચાર ચાર જોડી ચપ્પલ થઈ ગયા.
થઈ ગયા.
બસ, હવે પહેરીને ફેર્યા કરો. બરાબર. હવે બપોરનો સમય થઈ ગયો છે, મને બહુ ભૂખ લાગી છે. હું તો રાહ જોતો તો આવે તો સારું, આવે તો સારું, આવે તો સારું.
કેવી છે ચપ્પલ?
ચપ્પલ હવે મિત્રો કહેશે બધા, બરાબર છે? કેવી લાગે છે ચપ્પલ? દેરાણી જેઠાણીની પસંદ કેવી છે દોસ્તો, જોઈ લેજો. નજીકથી આપણે બતાવીએ. મારી બહેનો અને માતાઓ, ઘરે ઘરે મારી બહેનો અને માતાઓને ચપ્પલનો બહુ શોખ હોય છે. હોય છે કે નહીં? કોમેન્ટમાં જણાવજો. અને જેન્ટ્સ પાસે છે ને બે જોડીથી વધારે ચપ્પલ નહીં હોય, આ મારી ગેરંટી. ગેરંટી સાથે હું hetalkumar savaliya કહું છું કે જેન્ટ્સ પાસે બે જોડી ચપ્પલ નહીં હોય. હશે? અને લેડીઝ પાસે 10 10 પર્સ, અલગ અલગ પર્સ હો, હે?
ઘણી બધી. ઓછી થાય.
અલગ અલગ ચપ્પલ. કાંઈને આનંદ કરો. તમારા ચહેરા ઉપર હાસ્ય રહીને અમને આનંદ થાય છે. એકવાર સ્માઇલ આપી દો. સ્માઇલ, ટાટા કહી દો. ટાટા, જય શ્રી કૃષ્ણ.